જાણો પાર્થિવ શિવલિંગની પૂજા કરવાના નિયમો અને સ્થાપિત કરવાની યોગ્ય પદ્ધતિ વિશે. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત ધાર્મિક જ્ઞાન અને જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, એના હલ માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, શ્રાવણ મહિનામાં ભક્તો વિવિધ રીતે ભગવાન શિવની પૂજા કરે છે. તેમાંથી એક રીત છે પાર્થિવ શિવલિંગ સ્થાપિત કરવું અને પૂજા કરવી, એટલે કે માટીમાંથી શિવલિંગ સ્થાપિત કરવું, બનાવવું. શ્રાવણ મહિનામાં શિવના પાર્થિવ શિવલિંગની પૂજાનું વિશેષ મહત્વ છે, પરંતુ તેના માટે કેટલાક નિયમો પણ બતાવવામાં આવ્યા છે. ઘણી વખત આપણે નાની ભૂલો કરી હોય છે, જેના કારણે આપણને પૂજાનું સંપૂર્ણ ફળ મળતું નથી. તેથી જો તમે પાર્થિવ શિવલિંગ સ્થાપિત કરવા જઈ રહ્યા છો તો તેને બનાવવાના નિયમો અને પૂજાની પદ્ધતિ કાળજીપૂર્વક જાણવી જરૂરી છે. આનો ઉલ્લેખ શાસ્ત્રોમાં પણ કરવામાં આવ્યો છે. હવે જોઈએ પાર્થિવ શિવલિંગ બનાવવાના નિયમો. તો પાર્થિવ શિવલિંગ બનાવવા માટે કોઈ પણ નદી, તળાવની માટી 2 હાથ સુધી ખોદી અને ત્યાંથી માટી કાઢવી જોઈએ. જો શક્ય ન હોય તો તમે તમારા કુંડાની માટીનો પણ ઉપયોગ કરી શકો છો. આ માટીને સાફ કર્યા પછી, એટલે કે તેને ગાળી લીધા પછી, આ માટીમાં થોડું ગંગાજળ અને કાચું દૂધ ઉમેરવું અને તેને સારી રીતે મિક્સ કરવી જોઈએ. માટી એટલી કઠણ હોવી જોઈએ કે તેને આકાર આપી શકાય. આ પછી કોઈ પણ વાસણમાં બિલ્વપત્ર સ્થાપિત કરો. યાદ રાખો કે બિલ્વપત્ર ફાટેલું હોવું જોઈએ નહીં, એટલે કે ખંડિત હોવું જોઈએ નહીં. 3 પાંદવાળા બિલ્વપત્ર સ્થાપિત કર્યા પછી તેના પર ગંગાજળનું છંટકાવ કરવો. તે પછી શિવલિંગનો આકાર બનાવવો. આ શિવલિંગ અંગૂઠાથી ઊંચું હોવું જોઈએ નહીં. આ પછી તેને આસપાસ જલહરી બનાવવું. શિવલિંગ સ્થાપિત કરવાના નિયમો જોઈએ તો માટીના શિવલિંગ સ્થાપિત કરવા માટે કોઈ પણ લાકડાનું, પાટિયાનું અથવા સ્ટૂલ લઈ શકાય છે. તેને એવી રીતે સ્વચ્છ જગ્યાએ મૂકો જ્યાં તમે પૂજા કરવા જઈ રહ્યા છો. તે પછી આસન પર થોડું ગેરું અને ગંગાજળ અર્પણ કરો અને એનાથી પ્લાસ્ટર કરો. તે પછી આ આસન પર તમે શિવલિંગ માટે તૈયાર કરેલું વાસણ સ્થાપિત કરો. આ સાથે 108 અથવા 1008 લિંગ બનાવી શકાય છે અથવા એક શિવલિંગ પણ બનાવી શકાય છે. આને પણ મુખ્ય ફોર્મ સાથે સ્થાપિત કરવું જોઈએ. હવે સૌપ્રથમ માટીના શિવલિંગ પર ભસ્મ અર્પણ કરવી જોઈએ. આ દરમિયાન ઓમ શૂલપાણયે નમઃ આ મંત્રનો જપ કરો અને શિવને આ માટીના શિવલિંગમાં વિરાજમાન રહેવા માટે પ્રાર્થના કરો.
આ પછી 3 વાર તાળી પાડી અને શિવને આવાહન કરો. માટીના શિવલિંગની પૂજા કરવાના નિયમો જોઈએ તો સૌપ્રથમ તમારા માટીના શિવલિંગ પર જલાભિષેક કરો. તે પછી તેના પર 5 અમૃત એટલે કે પંચામૃત અર્પણ કરો. હવે તમે તમારી શ્રદ્ધા અનુસાર શિવને જે અર્પણ કરવા માંગો છો તે અર્પણ કરી શકો છો. પછી તે ફૂલો, સુગંધ પદાર્થો વગેરે હોઈ શકે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરો. પૂજા પૂર્ણ થયા પછી શિવની આરતી કરો અને પછી આ શિવલિંગને નદી, તળાવ કે કોઈ એવી જગ્યાએ એમને વિસર્જિત કરો. જો આ શક્ય ન હોય તો તે તમારા ઘરના કોઈ પણ સ્વચ્છ વાસણમાં વિસર્જન કરી શકાય છે અને તે પાણી કોઈ પણ વાસણ કે ઝાડમાં રેડી શકાય છે, પરંતુ ભૂલથી પણ આ પાણી તુલસીજીમાં રેડવું જોઈએ નહીં. તો મિત્રો, શ્રાવણ માસ દરમિયાન જો તમે પણ પાર્થિવ શિવલિંગની પૂજા કરવા માંગતા હો તો આ પ્રમાણે છે પાર્થિવેશ્વર પૂજાના નિયમો. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.